વાવાઝોડા વિશે તો અંત સુધી બના રહેજો. વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બંગાળની ખાડીમાં બનેલું લોપ્રેસર આવતા ચોવીસ કલાકમાં ડિપ્રેશન બનશે. તે પછી પણ તે સિસ્ટમ વધુ મજબૂત બનશે ને તે ડિપ ડિપ્રેશન બનશે. આવતા ચોવીસ કલાક પછી તે ઝડપથી વાવાઝોડામાં ફેરવાઈ જાય તેવું લાગી રહ્યું છે. વાવાઝોડુ બના પછી પણ તે દરિયામાં કેટલાક દિવસો સુધી રહે તેવું હવામાન વિભાગનું કહેવું છે. ગુજરાતને તેની શું અસર થશે તો વાવાઝોડુ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી આવે તો વાવાઝોડાની બાકી રહેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે. જો સિસ્ટમ પૂર્વ ભારત કે દક્ષિણ ભારતના રાજ્યો તરફ આગળ વધે તો ગુજરાતને તેની અસર ઓછી થાય તેવું લાગી રહ્યું છે. આમ છતાં પણ ગુજરાતમાં આ મહિનાના અંત સુધીમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ વિસ્તારોમાં હવામાન પલટાય તેવું લાગી રહ્યું છે. વાવાઝોડા પર સતત નજર છે, આપણે આવતા દિવસોમાં વાત કરીશું. હવે વાત ઠંડીની તો ગુજરાતમાં ઠંડીનો દોર ચાલી રહ્યો છે. આવતા બે ત્રણ દિવસ પછી ગુજરાતમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય તાપમાનમાં તેવું લાગી રહ્યું છે. ગુજરાતના હવામાન વરસાદના સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.